દીકરી વાગડમાં નો દેજો રે સઈ, વાગડની વઢિયારી સાસુ દોયલી રે લોલ. એ દળાવે મને રાતડીએ કંતાવે રે સઈ, પસલીને પરોડીએ પાણી મોકલે રે લોલ. ઓછી કે ઢોણી મારું પાંગથે શીસણિયું રે સઈ, આમેને બોરડીએ મારા બેડલા રે લોલ. ઘડો ન બુડે મારું શીસણિયું નો ભૂગે રે સઈ, ઉગીને યતમાડો કુવા કાઠડે રે લોલ. ઉતા પંખીડા મારો સંદેશો લઈ જાજો રે સઈ, દાદાને જઈને કેજો દીકરી કુવે પડે રે લો. દાદાને કેજો મારી માતાને નો કેજો રે સઈ, માતા સે દયાળુ યાસો પાડશે રે લોલ. કુવે નો પડજો દીકરી અપીણિયાનો ખાજો રે સઈ, અંજવાળી આઠે મનાયાણા આવશે રે લોલ. કુવે નો પડજો દીકરી અપીણિયાનો ખાજો રે સઈ, અંજવાળી આઠે મનાયાણા આવશે રે લોલ.